જય શ્રી રામ, જય દ્વારિકાધીશ. મિત્રો, આ વિડીયો છે નિલેશ જીત્યા માટે ખાસ, કે નિલેશ જીત્યો એક રાક્ષસ કુળ છે. એના ઘણા વિડીયો મેં એવા જોયા કે જે માંસાહારી ખાય છે એવો પણ વિડીયો મૂક્યો છે. જે માંસાહારી ખાતો હોય ને એ આપણા દેવી દેવતાને માંસાહારી કહેવામાં એને કાંઈ નડે નહીં, કારણ કે રાક્ષસ છે, રાક્ષસને કાંઈ નડતું નથી. અને હવે જીત્યા નિલેશના ગાંડમાંથી રેલા આવી ગયા છે. અત્યારે જે જે અમારું એક મોટું સંગઠન આવ્યું છે અને સંગઠનની અંદરથી જે ધર્મને માનવાવાળા વ્યક્તિઓ એને ફોન કરે છે ત્યારે એને 4-5 અમારા વિડીયો હતા જે ધર્મના વિરુદ્ધના, એ ડિલીટ મારી નાખ્યા છે યુટ્યુબની અંદરથી. અને ડિલીટ માર્યા પછી એને ખબર નથી કે નાગદાન આહિર જે સોશિયલ મીડિયા ચેનલ હલાવે છે રહ્યો, એની અંદર આને ડાઉનલોડ કરીને પાછા મેં ચડાવેલ છે, એને ખબર નથી. એટલે એ અમારા જે ગ્રુપના દરેક મિત્રો, અમારા સંગઠનની અંદર જે મોટા મોટા જે આગેવાનો છે, ધર્મને, હિન્દુ ધર્મને માનવાવાળા, સનાતન ધર્મના માનવાવાળા, એ વ્યક્તિઓ એને પૂછે છે ત્યારે એ કહે છે કે તમારી પાસે કોઈ વિડીયો, તમારી પાસે કોઈ સબૂત? અરે લુખા, અમારી પાસે સબૂત પડ્યા છે. તું ક્યારે ભૂલ ન ખાતો. તે 5થી 7 વિડીયા ડિલીટ માર્યા છે અને સાયબર ક્રાઇમમાં જઈને અમે તારા વિડીયા કઢાવશું. તું એવું ન સમજતો. અત્યારે સિસ્ટમ એવી છે કે સાયબર ક્રાઇમમાં જઈશું ને એટલે તે ડિલીટ મારેલા વિડીયા બધાય નીકળવાના જ છે. તારી માની તાકાત નથી. અને જીત્યા નિલેશ, તારી ગાંડમાંથી રેલો આવી ગયો છે. હવે તું બહુ ગાળો બોલતો હતો, જ્યારે અમે ફોન કરીએ ત્યારે ગાળો બોલવાનું ચાલુ કરે. પાછો અમે બ્લોકમાં એટલા માટે કરીએ કે તું ગાળો સિવાય વાત નથી કરતો, બરાબર? અને તું સામે લોકેશન આપતો નથી, વડોદરામાં રહેશે પણ તારું લોકેશન એ પણ નીકળી જશે. યાદ રાખજે લુખા, આવતા 12 કલાક રાતના, 12 કલાક કાલ દિવસના સાંજના 6 વાગ્યા સુધીમાં તારું લોકેશન તો પછી રહેવું, પણ તારી ગાંડમાંથી રેલા નીકળશે. અને હવે કહી દઉં ભીમ આર્મી સેનાને કે આજ દી સુધી મારા રામ મારી પ્રતિજ્ઞા પરીક્ષા કરતા હતા. કેમ કરતા હતા? કે નાગદાન સત્ય ધર્મ માટે લડે છે કે નાગદાન એની ઇન્કમ કરવા માટે? પણ મારા રામને પણ હવે ખબર પડી કે નાગદાન આહિર સનાતન ધર્મની માટે લડે છે. અને મારા રામને અપમાનિત કરનાર જે જે ભીમ આર્મીના લુખ્ખેસો રહ્યા એને, હો ભાઈ, પાછા દલિત બધા માથે લેતા નહીં અને દલિતને બધાને ભરવું હોય તમારી ભીમ આર્મી ફેરે તો એ મારા ધર્મથી નોખું પડવું હોય તો પણ છૂટશે, કારણ કે હવે અમારું સંગઠન આવ્યું છે. આજ દી સુધી જે જે વિડીયા જોવાવાળા હતા, મોટી મોટી ઠોકવાવાળા, મોટી મોટી ખાલી કોમેન્ટો કરવાવાળા હતા, એ લોકો બધા ખાલી અફવાવાળા હતા. અને આજે અમારું સનાતન ધર્મ જાગ્યું છે. અને હવે જ્યાં સુધી તમે એટ્રોસિટીના દાવા બનાવતા હતા ને એમ અમે હવે તમારી ઉપર દાવા બનાવશું, કારણ કે અમારા ધર્મને કીચડ ઉડાડવા, કારણ કે દેવી દેવતાનું અપમાન કરવા, ભગવાનને માતાજીને ગાળો બોલવા તમે સંવિધાનને વચ્ચે લઈને આવો છો. સંવિધાનમાં કઈ જગ્યાએ લખેલું છે? સંવિધાનમાં કઈ જગ્યાએ 21, 22 પ્રતિજ્ઞામાં એવું લખેલું છે કે દેવી દેવતાને ગાળ બોલવી? તમને આંબેડકરે એમ કીધું હતું કે દેવી દેવતાને ગાળ બોલવાની આ કઈ પ્રતિજ્ઞામાં છે? તમને આંબેડકરે એમ કીધું હતું કે હિન્દુ ધર્મને ટોર્ચર કરવાનું આ કઈ પ્રતિજ્ઞામાં છે? હિન્દુ ધર્મમાંથી બુદ્ધ ધર્મમાં ગયા તો અમને વાંધો નથી, તો બુદ્ધ પણ ભગવાન છે.
જો બુદ્ધને માનવો હોય અને રામને નથી માનવા, તો બુદ્ધને માનો છો તો બુદ્ધ પણ ભગવાન છે, સાંઈને માનો છો તો સાંઈ પણ ભગવાન છે. અણુ અણુમાં વાસ કરનારો ભગવાન જ છે. અને લુખાઓ, તમે સમજી જાજો, તમારા શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી તમે પણ ભગવાન છો, સમજી શકો તો. અને રાક્ષસો, ચિકન ખાતા વિડીયો જે જીત્યા નિલેશના મારી સાથે છે, એ પણ જોવા હશે તો હું તમને આગળના શોમાં બતાવીશ. એટલે જીત્યા નિલેશ, તારી ગાંડમાંથી રેલો આવી ગયો છે. અને હવે તમને કહી દઉં છું, દરેક જે આ ભીમ આર્મીના લુખેશો, જાતિવાદી કીડાઓ કહેનારા જાતિવાદી તમે છો એ સાબિત થઈ ચૂક્યું છે કે દરેકે દરેક વિડીયો તમારા જુઓ એટલે ધર્મનો વિરોધ કરવો, જરાક સામે કોઈ બોલે એટલે એટ્રોસિટી કરવી, અને કાયદો જોતો નથી ને તમારી એટ્રોસિટી નોંધી લેશે, એનો પણ સરવાળો મરાઈ ગયો છે કે જેટલી જેટલી એટ્રોસિટી થઈ એટલે તદ્દન ખોટી છે. કારણ કે તમે જાણ્યા જોયા વગર કોઈ વ્યક્તિને ઉછળાવો છો. બેન દીકરીના ઓડિયા રવાના કરવા એ તમારા બાપનો કાયદો છે? કોઈની દીકરીને બદનામ કરવી, બેન દીકરીનો ઓડિયો ચડાવવો એ મોટી બદનામી છે અને મોટો ગુનો છે. પણ આજ દી સુધી સરકારની આંખ એમાં પણ નથી ઉઘડી. અને હવે ખાસ કરીને સરકારને અમે ચેતવણી આપીએ છીએ કે જો તમે આ ખાસ જુઓ કે આ લુખાઓ કોઈની બેન દીકરીનો વિડીયો ઓડિયો ચડાવે, પછી એના બાળકો મોટા થશે, પછી એની માનું અપમાન થતા જોશે, તો આમાં ખૂન ખરાબા વધશે. કોઈ એના દીકરાને કહેશે કે તારી માનો તો આવો ઓડિયો મનસુખ રાઠોડની સાથે છે, વસંત ચાવડાની સાથે છે, ત્યારે એના દીકરાની હાલત શું થશે? તમે વિચાર તો કરો. ધર્મ અમારું હવે તો આ દરેકે દરેક જે સમાજ કાર્યકર્તા બનવાનો પ્રયાસ કરેલા અને દલિત સમાજના લોકો જ છે, મારા હિન્દુ ધર્મને બાદ કરતા વારંવાર હું કહું છું, એનું કારણ જ આ છે કે દલિત સમાજના લોકો દરેકે દરેક ચેનલ ચેક કરી લો, દલિત સમાજના લોકો આગેવાન બને અને આગેવાન બનીને હિન્દુને ટોર્ચર કરે, હિન્દુ ધર્મ માથે કીચડ ઉડાડે, દેવી દેવતાનું અપમાન કરે અને આપણી ગાંડને બળતરા હાલે એટલે આપણે એને બે ગાળો બોલી એટલે એટ્રોસિટી કરે. વાહ ભાઈ વાહ, તમે ભારતના સંતાન ઉઠીને ભારતના સંતાનથી ગદ્દારી કરો છો, ગદ્દાર લોકો. સાલાઓ, હવે તમારો ઘડો પાપનો ભરાઈ ગયો છે. કૂતરાઓ, તમે યાદ રાખજો કે જે અમે બોલીએ છીએ ને એ નતા બોલતા ત્યાં સુધી નતા બોલતા, હવે યાદ રાખજો કે તમને પાટલા ફાટે કરી લેજો અને ઉખેડી લેજો તમારે ઉખેડવું હોય. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન.